નમસ્કાર સર, આપનું સ્વાગત છે.
હાજી, ધન્યવાદ મહેશભાઈ. આપની સાથે સંકળાયેલા જે કોઈ મિત્રો છે બધાને મારા તરફથી નમસ્કાર.
નમસ્કાર સર. દર્શક મિત્રો, આપણી સાથે નાવડિયા સાહેબ ફરી પેલા લીડરશીપ પર્વ પુસ્તક ઉપર વાત કરવા માટે ઉપસ્થિત થયા છે. તો એમ વધારે ઔપચારિકતા ન કરતા સીધા એમની સાથે સંવાદ કરીએ. સર, આજે હું થોડાક પ્રશ્નો લઈને આવ્યો છું. એમાં મારે થોડીક વાતો પૂછવી છે અને એમાં પહેલું છે કે એક લીડર તરીકે જુનિયર કે તમારાથી નીચલા લેવલે કામ કરતા કર્મચારીઓ સાથે કેવો સંબંધ જાળવવો જોઈએ?
મહેશભાઈ, આપણે ગયા વખતે આ લીડરશીપ પર્વ પુસ્તકની વાતો કરી હતી, પણ આ વખતે અમે પણ થોડું જે આચરણમાં મૂક્યું છે કે અમે જે કરીએ છીએ એની સાથે સાંકળીને વાત કરીશું. મોટાભાગની વાતો આ પુસ્તકની અંદર વર્ણવી છે એવી જ લગભગ હશે. એટલે આપે જે પ્રશ્ન પૂછ્યો એમાં પહેલી જ વાત એ થાય છે કે વ્યવહાર અને વર્તન આપણે નીચલા સ્તરના કર્મચારીઓ જોડે કેવું હોવું જોઈએ. તો એબ્સોલ્યુટલી એવું કહું કે આપણો વ્યવહાર છે અને વર્તન એ પ્રેમાળ હોવું જોઈએ કર્મચારીઓ, કારણ કે આપણે કોઈ પણ વ્યવસાયની અંદર હોય અને શિક્ષણ તો એક પૂજા જેવું માધ્યમ છે, ત્યારે આપણા હાથ પગ એ આપણા કર્મચારીઓ હોય છે. કર્મચારીઓના સુખ દુઃખ, એની તકલીફ દરેક સ્તરે આપણે એની સાથે જોડાયેલા રહેવું, એને કોઈ પણ મુશ્કેલી ન થાય, કોઈ સમસ્યા હોય તો એને એના મોઢાના હાવભાવ પરથી ખબર પડી જાય, એ પ્રકારનું આપણે જે એની સાથે એક વર્તન અને વ્યવહાર કરવો જોઈએ એ ચોક્કસ, અને તો જ આપણને સફળતા મળે. પણ આ બધાની અંદર બે વસ્તુની વાત છે કે એક આપણા જે નિયમો હોય, બનાવ્યા હોય સિદ્ધાંતો, એનું હું ચોક્કસપણે માનું છું કઠોરપણે પાલન થવું જોઈએ, એમાં કોઈ બાંધછોડ ન થઈ શકે. અને ઘણીવાર આપણા કર્મચારીઓ આપણી સાથે કામ કરતા હોય તો ભૂલો પણ કરતા હોય, એ ભૂલો કરતા હોય એમાં કેટલીક ભૂલો અજાણતા થઈ જતી હોય છે, એને આપણે ક્ષમ્ય ગણવી જોઈએ. એમને રિયલાઇઝ થઈ જાય આપણા કર્મચારીને કે મારી ભૂલ થઈ ગઈ, આ ફરીવાર રિપીટ નહીં થાય, એને હું ધ્યાન રાખીશ, તો આપણે એને ક્ષમ્ય કરી અને સુધરવાની તક આપવી જોઈએ. બીજી વાત છે, એની અંદર ઘણા વારંવાર ભૂલો કર્યા કરે, આપણે એને શીખવું, ઘણી બધી વાત કરી પણ વારંવાર ભૂલો કર્યા કરે, તો આવા સંજોગોની અંદર કેટલા સમય સુધી એમને આ ભૂલો કરવા દેવી અથવા તો એમને કેવી રીતે કરવું, એ એક આપણો વ્યક્તિથી વ્યક્તિગત નિર્ણય હોવો જોઈએ કે ભાઈ એના કેવા પ્રકારનું છે.
જી
એમાં એ આપણા કર્મચારી જે ભૂલો કરે છે એમાં ભલે વારંવાર ભૂલો કરી, પણ એ પછી એને પોતાને પણ સુધરવાનો કંઈક અફસોસ થાય છે કે ભાઈ હું આ મારી ભૂલો થાય છે, એની તકલીફ પડે તો આપણે એને કેવી રીતે કરીએ, કંઈક રસ્તો કાઢીએ. અને ત્રીજું છે જે જાણીબુજીને કરાતી ભૂલો એ અક્ષમ્ય છે.
જી
અમારા પોતાના વ્યવસ્થાપનમાં પણ અમે એ જ રાખ્યું છે કે અક્ષમ્ય ભૂલો કરે છો, જે સિદ્ધાંતોના ભોગે જે એને વાયોલેશન કરતી જે વાતો હોય એ વાતો પર અમે કદી દિવસ પણ બાંધછોડ નહીં કરીએ. અને અક્ષમ્ય ભૂલો માટે પસ્તાવો કરે કે જે કરે, પણ એના માટે કોઈ ક્ષમાની જોગવાઈ નથી અમારે ત્યાં પણ.
જી
અને હું માનું છું કે અક્ષમ્ય ભૂલો હોય, જ્યાં ચારિત્ર્યની વાત આવે અથવા તો આપણા કલીગ્સ જોડે કોઈક એવા સંવાદો, એવી ભાષાની વાત આવી જાય, કારણ કે શિક્ષણ સાથે સંકળાયેલા દરેક લોકોએ એક ધ્યાન રાખવું જોઈએ કે ભાષા છે એ એની ખાનદાની છે અને ભાષાથી જ માણસ ઓળખાય.
હમ
અને ભાષા એવી હોવી જોઈએ કે ખૂબ સરસ રીતે દરેક કાર્ય કર્મચારી સાથે, દરેક કલીગ સાથે એનો વ્યવહાર, ભાષા એ ખૂબ ઉચ્ચ પ્રકારની હોવી જોઈએ એવું માને છે.
એટલે સર, ઇનડાયરેક્ટલી આપણે એવું કહીએ કે જે સંસ્થા સ્થપાઈ છે એના મૂળભૂત જે સિદ્ધાંતો હોય એને વળગીને સંસ્થાના હિતમાં જે છે એનું કઠોરપણે પાલન કરવાનું થાય તો કરવું જ જોઈએ.
કરવું જ જોઈએ, કરવું જ જોઈએ ચોક્કસપણે.
જી. એટલે હું એક એનો લગભગ પૂરક પ્રશ્ન છે કે આપણે આપણા કર્મચારીઓની તો વાત કરી, પરંતુ એક લીડરે એના સામાજિક વ્યવહારો કેવા રાખવા જોઈએ?
હાજી. એક તો મહેશભાઈ એવું છે કે સૌથી પહેલા તો કોઈ લીડર હોય એને આચરણની અંદર પોતાની મર્યાદા જે જાળવવાની છે એ મર્યાદાનું ઉલ્લંઘન કોઈ પણ લીડરે એક દિવસ ન કરવું જોઈએ.
જી.
એને પોતાને ખ્યાલ હોવો જોઈએ કે જે સંસ્થા સાથે હું સંકળાયેલો છું અથવા જે કાર્ય હું હાથ પર લઈને બેઠો છું એમાં મારી મર્યાદાઓ અહીં સુધીની છે. મર્યાદાઓના ઉલ્લંઘન કરવાથી સંસ્થાને ખૂબ મોટું નુકસાન થાય છે. એટલે દરેક લીડરને પોતાની મર્યાદાઓ ખ્યાલ હોવો જોઈએ, આચરણ એનો સરસ હોવો જોઈએ. અમારા અભિગમની વાત કરીએ તો અમે અમારા સંસ્થા સાથે અમે અભિગમ એ રહ્યો છે કે અમારે ત્યાં લગભગ 99% મહિલા કર્મચારીઓ છે, બધા જ. કદાચ અમારા ચોથા, હા, અને થોડા ઘણા કદાચ પુરુષ કર્મચારીઓ છે, 2-3 હશે, બહુ નથી.
મોટાભાગે શિક્ષણમાં એવું છે. જી.
પણ અમે એક સિદ્ધાંત બનાવ્યો છે કે સ્કૂલને કામ હોય, અમારા સ્કૂલની અંદર એમને કોઈ પણ કામ હોય તો અમને ફોન કરે, અમારે જવાનું, અમારી ઓફિસ પર કોઈ આવી નહીં શકે, અમારા ઘેર પણ નહીં આવી શકે.
જી.
અમારા સાથી મિત્રો એ બધા સ્કૂલ પર જ જવાનું.
વાહ.
જે કંઈ કામ ગમે ત્યારે ફોન કરે તો હંમેશા અવેલેબલ રહેવાનું, સ્કૂલ પર જવાનું, ઓફિસમાં બેસવાનું, જે ડિસ્ટન્સ રાખીને કામ કરવાનું કર્મચારીઓ સાથે, એ બધી જ વસ્તુઓની અંદર આપણો વર્તણૂક, મર્યાદા, વ્યવહાર એ બધું રાખીને કામ કરવાનું. એ ચોક્કસ અમે એક સિદ્ધાંત બનાવ્યો છે. અને ચોક્કસપણે હું એવું કહીશ કે કર્મચારીઓ સાથે પ્રેમાળ વર્તન હોઈ શકે, પણ અંતર છે એ સુરક્ષિત હોવું જોઈએ.
જી.
આ બહુ જરૂરી છે.
એટલે એક લીડરના વાણી વ્યવહાર ને વર્તનના પણ ચોક્કસ નિયમો એણે પાળવા જોઈએ.
ત્યાં ચોક્કસ પાળવા જોઈએ.
સર, જો લીડરમાં કોઈ દુર્ગુણો હોય અને એણે દૂર કરવા જરૂરી હોય તો એણે એ દુર્ગુણો કેવી રીતે દૂર કરવા જોઈએ?
એક તો પેલા દરેક વ્યક્તિ આવું જ્યારે વહીવટ કરતો હોય, લીડર થાય અને સફળતાપૂર્વક લાંબો સમય લીડરશીપ ટકાવી રાખવી હોય તો એણે હંમેશા આત્મમંથન અને ચિંતન કરવું જ જોઈએ પોતાના કાર્યોનું. જે લોકો નથી કરતા અને પોતે એમ થાય છે કે ભાઈ હું આ પદ ઉપર બેઠો છું, સમય મારો વ્યતીત થઈ રહ્યો, આમ પસાર કરી રહ્યો છું, તો તમે સંસ્થાને લાંબો સમય ચલાવી નહીં શકો.
જી.
એટલે સૌથી પહેલી જરૂરિયાત જે હોય છે એ પોતે જે કંઈ કાર્યો કરે છે એ કાર્યોનું પોતે આત્મમંથન કરવું જોઈએ, ચિંતન કરવું જોઈએ. અને આપણે ત્યાં શાસ્ત્રોની અંદર પણ ખૂબ સરસ એક વાત કહી છે, માનસી પૂજા, મૌન. અને ઘણા બધા આપણે ત્યાં લોકો એવું કહે છે, મૌનનો અર્થ એવો થાય છે કે ભાઈ આપણે ભગવાનને યાદ કરવા નાન તેન.
હમ.
પણ મારી દ્રષ્ટિએ હું હંમેશા, મેં એક ખૂબ મોટા સંતને વાંચેલા અને એમણે એવું કહ્યું કે મૌનમાં તમે જ્યારે બેસો ત્યારે તમે પાસ્ટમાં કરેલા એ 24 કલાકના કાર્યોને યાદ કરો અને યાદ કરતા કરતા તમે એ મૌનની અંદર તમે કઈ કઈ ભૂલો કરી છે એનું ચિંતન કરો અને ક્યાં તમારે શું કર્યું સારું, તમારે ક્યાં ભૂલ થઈ છે, ક્યાં તમારે ફરીવાર ધ્યાન રાખવાનું છે.
હમ. જી. હા.
આ બધું જે ચિંતન કરવાનું છે, આંખો બંધ કરીને બેસવાનું, એનો અર્થ મૌન કહે છે. ઘણા એને માનસી પૂજા કહે છે. આવું એક સંતે કહ્યું અને મને રિયલ એ સાતું મગજમાં ઉતરી ગયું કે લીડર, સફળ લીડર થવું હોય તો સૌથી પહેલા દુર્ગુણો તરત જ ખ્યાલ આવશે. જ્યારે આંખો બંધ કરીને વિચાર કરીએ કરેલા કામોમાં ત્યાં ભૂલ જ્યાં થઈ હોય ત્યાં દુર્ગુણ હોય તો જ ભૂલ થઈ હોય, આપણામાં કોઈક નબળાઈ હોય તો ભૂલ થઈ હોય, એટલે એને યાદ કરીને ફરીવાર ન થાય એ ચોક્કસપણે.
જી. દૂર થઈ.
પણ આપણે પોતે જ્યાં સુધી વિચારીએ નહીં ત્યાં સુધી આપણે. અને બીજું ઘણીવાર એવું પણ હોય છે કે સામેના વ્યક્તિઓ, કોઈક વ્યક્તિઓ જનરલી આપણે મોટા લીડર થઈ ગયા હોય, વ્યક્તિ થઈ ગયા હોય, ત્યારે આપણી ભૂલો હોય તો ઘણા બધા દરગુજર કરી દેતા હોય છે, આંખો બંધ કરી દેતા હોય છે, ભાઈ આપણે એમને ક્યાં કેવું ખોટું લાગશે, તો આવું બધું થતું હોય છે અને આપણા વ્યવહારમાં આવું જ થાય છે.
હમ. હમ.
પણ આપણે એક સમય એવો આવે છે કે ઘણા બધા ન કે તો પણ આ ચિંતન દ્વારા આપણે કહેવું, વિચારવું જોઈએ કે ડેફિનેટલી આપણા વ્યવહાર, વર્તન, વાણી આ બધાની અંદર આપણે કરેલી ભૂલો અને હંમેશા લોક કલ્યાણને ધ્યાનમાં રાખીને કામ કરવું એ આપણો
એટલે આત્મચિંતન કરવું એનો મતલબ એવો થયો.
ક્યાં.
સર, હવે એક છેલ્લો પ્રશ્ન. એક સંસ્થાના વડા હોય એણે કર્મચારીઓ સાથે જે કામ કરવાનું હોય એમાં કર્મચારીઓના કામમાં કેટલો ઇન્વોલ્વમેન્ટ રાખવું જોઈએ?
જો કર્મચારીઓ સક્ષમ હોય તો અને ચોક્કસપણે લગભગ તમે જ્યારે કોઈ એક સંસ્થા ચલાવતા હોય ત્યારે તમે તમારા જે નીચેનો વર્ગ તમે સિલેક્ટ કર્યો હોય, બધા કર્મચારીઓ જ ન ગણો, કારણ કે દરેકની અંદર એક કેડર હોય છે, તમે પહોંચી પણ ન શકાય.
પહોંચી ન શકાય, દરેક સુધી પહોંચી પણ ના શકાય, એટલો સમય ના હોય.
એટલે આપણે એક જે આપણા નીચેનો ડાયરેક્ટલી જેની સાથે આપણે દરરોજ સંવાદ કરવાનો છે એવા વ્યક્તિઓ પર તમારે વિશ્વાસ તો મૂકવો જ પડે.
જી હા
અવિશ્વાસની શંકાના વાતાવરણથી આ જે લીડરશીપ પર્વમાં જે વાત કરી છે, કર્મચારીઓ સાથે તમે શંકાના વાતાવરણની અંદર કામ ન લઈ શકો, તમારે વિશ્વાસ મૂકવો જ પડે.
જી,
એ વિશ્વાસ મૂકી અને તમે કરો અને જ્યારે સ્વતંત્રતા આપો ત્યારે એમને પણ, આપણા નીચે કામ કરતા વ્યક્તિને પણ થાય છે કે મને આટલી ફ્રી હેન્ડ આપ્યો છે આટલો, એટલે મારે પણ મારી ધર્મ છે એ બરાબર બજાવવાનો છે.
એટલે નૈતિક જવાબદારી સ્વીકારે.
નૈતિક જવાબદારી આખી ઊભી થાય છે અને એ નૈતિક જવાબદારીના પણ કારણે કર્મચારીઓ ખૂબ સુંદર કામ કરતા હોય છે, એનું પરફોર્મન્સ કરતા હોય છે. અને બીજું, સમયે સમયે આપણા નીચેના વ્યક્તિઓને એપ્રિશિએટ કરવાનું કામ આપણે જે કરવું જોઈએ લીડર તરીકે, સરસ કામ કરે તો કરવું અને કદાચ એની ભૂલ થઈ હોય તો આપણે ધ્યાન દોરવું.
જી જી
પણ બે ત્રણ વસ્તુમાં મહેશભાઈ હું કહીશ કે જ્યારે આવું વાત કરતા હોય ત્યારે અમારો દાખલો લઈને કહીએ, અને બહુ સત્ય, આજે લગભગ 40 વર્ષથી શિક્ષણની અંદર કામ કરીએ છીએ પછી પણ કદ દિવસ પણ સંસ્થાઓ સ્થાપી અને અધ્યક્ષ હોય કે હું ગમે તે હોય, હું કદ દિવસ પ્રિન્સિપલના ચેર પર જઈને બેઠો નથી, સામે જઈને બેસું છું.
હમ અરે વાહ,
કારણ કે પદની ગરિમા છે.
ઉત્તમ.
એ પદની ગરિમા સ્કૂલના સ્ટાફથી માંડીને બધા જ લોકોને સમજાવવી જોઈએ કે આ સ્કૂલના આચાર્ય છે, એની પાસેથી આપણે જો કંઈ જોઈતું હોય તો આપણે, ભલે હું સંસ્થાનો ચેરમેન હોય, અધ્યક્ષ હોય, પણ પદની ગરિમા.
ચેરમેન.
અને ઘણીવાર હું કહું છું, આ સરકારી કર્મચારીઓ આવે ડીઓ ઓફિસમાંથી, ડીપીઓ ઓફિસમાંથી, ત્યારે પણ હું કહેતો હોય છે કે એ લોકો પણ આવીને સીધા પ્રિન્સિપાલને ચેર પર બેસી જાય, મને નથી ગમતું.
હમ જી
ખરેખર મને એમ થાય કે હું એમને કહું કે ભાઈ તમે એ પદનું જાળવો, તમે હશો વડા હશો, પણ તમે તમારું એમને તમે સન્માન આપશો તો નીચેનો સ્ટાફ સન્માન આપશે, વિદ્યાર્થીઓ સન્માન આપશે.
હા,
એટલે શાળાઓની અંદર કર્મચારીઓને આપવું જોઈએ, પણ એક વસ્તુ ધ્યાન રાખીએ કે સ્વતંત્રતા આપીએ સ્વચ્છંદતામાં ના પરિણમે, એટલા માટે સતત એક લીડર તરીકે આપણા નીચેના વ્યક્તિઓના કાર્યનું નિરીક્ષણ કરતા રહેવું જોઈએ અને એ કરતા રહીએ તો જ એ જે કંઈ એને કામ કરે એના પરિણામો શું હાંસલ થાય છે.
એ ધ્યાન.
કામ તો બધા કરી નાખે, આપણે કહ્યું જે કામ કરવાનું રૂટીન વર્ક કરી દીધું, પણ પરિણામો હાંસલ થયા કે નહીં, આપણે છેલ્લે એનાલિસિસ એ જ કરવું જોઈએ, પરિણામો હાંસલ થયા કે નહીં. એટલે હું અમારા શિક્ષકો સાથે અથવા તો ઉદ્યોગ જગતમાં છું એટલે અમારા મિત્રો સાથે વાત કરતો હોય કે ભાઈ 5 પ્રકારના જે ધર્મો કયા છે એમાં શિક્ષણને એક ધર્મ કીધો છે, ટીચરનો ધર્મ કીધો છે, ધર્મ શિક્ષણને, અમારા ઉદ્યોગને પણ ધર્મ કયો છે.
શિક્ષણ. જી.
એટલે આટલા મોટા ધર્મની અંદર નૈતિકતાનું આચરણ કરીને જે કામ આપણે હાથમાં લીધું હોય એ કામની અંદર સંપૂર્ણપણે એનું પાલન કરવું, એ જે ધર્મ આપણે ફરજ બજાવવાની છે એમાં ક્યાંય ચૂક ના થાય. અને વિદ્યાર્થીઓ વાલી સાથેનો આપણો સંપર્ક, સંવાદ એ એટલા ઉચ્ચ પ્રકારનો હોવો જોઈએ કે દરેક લોકો આદર કરે. અને જ્યાં સુધી વિદ્યાર્થી આદર નહીં કરે ત્યાં સુધી તમે કંઈ પણ ક્લાસમાં બોલશો તો એ વિદ્યાર્થીના મનમાં નથી જવાનું.
મનમાં નહીં જાય, સાચી વાત છે.
એટલે આપણે દરેક અમારા શિક્ષક સાથે પણ હું વાર્તાલાપ કરતો હોઉં ત્યારે કહું છું કે તમારું આચરણ, વ્યવહાર અને ભાષા તમારી બાળકો સાથે એવી રીતે હોવી જોઈએ કે એ લોકોને તમને સાંભળવાનું મન થાય, તમારી સામે બેસે, એને આદર થાય. આપણને વેદ વ્યાસજી કે તુલસીદાસજી ઉપર આદર કેમ થાય છે? મહાન માણસો ઉપર આદર કેમ થાય? એમને વાંચવા એટલે ગમે છે કે આપણને આદર છે. એટલે હું ઘણીવાર આ પુસ્તકો વાંચતો હોય તો મને એમ થાય કે હું આનું પુસ્તક શું કામ વાંચું છું? હું ગમે એના નથી વાંચતો, પણ જેને ખૂબ ખૂબ સારું નામ કર્યું, સારું કામ કર્યું, તો આપણને એમ થાય કે આમનું પુસ્તક વાંચવા જેવું છે, કંઈક આમણે સારું લખ્યું જ છે.
હમ
પછી એમણે ગમે તે લખ્યું તો એમના નામ સાથે જોડાઈ જાય છે. એટલે જેવા તમે સારું કામ કરો અને સારા તમારો આદર આપતા થાય, અને આદર પામવા માટે આપણે પોતે પણ આપણું આચરણ ને વ્યવહાર છે એ શ્રેષ્ઠ બનાવવું જોઈએ, એવું મારું ચોક્કસપણે માનવું છે.
ખૂબ સરસ સર, કારણ કે શિક્ષકો એ આમે એક લીડર તો છે જ, જે તે વર્ગના બાળકોના, વિદ્યાર્થીઓના.
હમ હમ
તો એક વિનંતી એવી કરીશ કે આપ આ શિક્ષકોને કોઈ સંદેશ આપવા માંગો છો?
ના, બધા જ શિક્ષક મિત્રોને હું એક વાત કરીશ કે તમે એક નવી પેઢીનું ઘડતર કરી રહ્યા છો. એ ઘડતરની અંદર આપણી નાની મોટી ભૂલો પણ, હું ગુલાબભાઈ જાની સાથે મેં વાત કરી હતી, ગુલાબભાઈ જાની અને એકવાર અમે બેઠેલા, રાજકોટથી આવેલા, અને એમણે ખૂબ સુંદર વાત કરેલી. અને વાત કરતા કરતા એમણે શિક્ષકોને એવું કીધું કે આપણા શિક્ષકો બરાબર કામ નથી કરતા, એવું આટલા મોટા માણસ થઈને એમને મનમાં આવ્યા. એટલે મેં એમને બહુ એક સરસ સવાલ કર્યો, મેં કહું ગુલાબભાઈ એમાં ભૂલ કોની?
તમે જે શ્રેષ્ઠ શિક્ષક થયા છો એનું કારણ તમારા શિક્ષકોએ તમને સારા ભણાવ્યા છે એટલે, અને તમે જેને અત્યારે શિક્ષક કહો છો એને તમે ભણાવ્યા છે, તો ભૂલ કોની?
સારા ભણાવે. હા.
ગુલાબભાઈને કહ્યું, તમે જો શ્રેષ્ઠ એમાં નિરૂપણ કર્યું હોત તો તમે શ્રેષ્ઠ કરી શક્યા હોત, તો પછી આપણા બોલવાનો વારો જ નહીં આવતે.
<laughs> જી.
એટલે એમણે કહ્યું ના ના, સાચી વાત છે, આપણી ભૂલ થઈ. એટલે મેં એમને કહ્યું કે નવી પેઢી જેટલા પણ શિક્ષકો આવે છે એ શિક્ષકો ઇન્ટેલેક્ચ્યુઅલની દ્રષ્ટિએ શ્રેષ્ઠ છે, ખૂબ ભણેલા છે. પહેલાની જેમ 35-40% હોય તો મળી જાય અને શિક્ષક થઈ જાય એવું નથી.
એવું નથી. હા.
હવે બધાએ ખૂબ વાંચન કરેલું છે, ખૂબ ભણેલા છે, ફક્ત એને કેળવણીની જરૂર છે. એ કેળવણી અને એને જે કાર્ય સોંપ્યું છે એ કાર્યને ધર્મ માનીને જો એ કામ કરે કે મારે તો શ્રેષ્ઠ જ હાંસલ કરવું છે, તો હું દરેક શિક્ષક મિત્રોને એ કહું છું કે શિક્ષણને ધર્મ માનીને વ્યવસાય ના માનતા કદી દિવસ પણ.
જી.
અને એક સારા વ્યક્તિ થવા માટે હું બધાને એ કહીશ કે આ ડેલ કાર્નેગીનું જે ગુજરાતી અનુવાદ થઈને પુસ્તક આવ્યું છે લોક વ્યવહાર, લોક વ્યવહાર, કારણ કે તમારી સફળતા લોક વ્યવહારને આધારિત જ છે.
હમ. આધારે હોય છે. હા.
કોઈ પણ વ્યક્તિ એમ કે લોક વ્યવહાર વગર હું સફળ થઈ જઈશ, ઇન્ટેલેક્ચ્યુઅલ થઈ જઈશ, મારી ઓફિસમાં બેસીને હું કંઈ કરી નાખીશ, તો નહીં થાય.
હમ.
જ્યાં સુધી લોકોનું સમર્થન નહીં હોય ત્યાં સુધી તમે કોઈ પણ સારું કામ નહીં કરી શકો.
હમ.
અને એક બધા શિક્ષકો મિત્રોએ એક યાદ રાખવાનું છે કે પુરુષાર્થથી જ પ્રારબ્ધ બદલી શકાય.
હમ.
પુરુષાર્થ વગર, એક ખૂબ પુરુષાર્થ કર્યા વગર જો આપણે ઈચ્છીએ કે આ પ્રારબ્ધ નથી, પ્રારબ્ધ નથી આપણું થતું, તો એ નહીં થાય. અને પ્રારબ્ધને બદલી શકાય છે અને ખૂબ પુરુષાર્થ કરવાથી થાય.
તો પુરુષાર્થ છે.
અને બધાએ પુરુષાર્થ ચોક્કસપણે શિક્ષણની દિશામાં એક નવી પેઢીના ઘડતરમાં બધાએ લાગવું જોઈએ. અને ફક્ત શિક્ષણ નહીં, હું તો કહીશ એક કેળવાયેલો નાગરિક તૈયાર કરવાની આપણી જવાબદારી છે. અને આપણે બધા જ એ દિશામાં કામ કરીએ, એક બાળકના સર્વાંગી વિકાસની અંદર કામ થાય, ખાલી ટેક્સ્ટબુક પૂરતું નહીં પણ આગળ વધીને થાય એવું બધાએ આપણે કામ કરવું જોઈએ.
નહીં. હા.
ત્યારે આપણે સફળ, આ ભારતને શ્રેષ્ઠ ભારત બનાવવાની જે વાત કરીએ છીએ ત્યારે સફળ થઈ. અને આ રાષ્ટ્રનું ભાવિ છે એ શિક્ષકોના હાથમાં છે.
જી.
શિક્ષકો કેવું ઘડે છે અને કેવું તૈયાર થશે એ આપણું ફ્યુચર, નેક્સ્ટ જનરેશન આપણને ખબર પડશે. એટલે જો આપણે સારું ભારત ઈચ્છતા હોય, શ્રેષ્ઠ ભારત ઈચ્છતા હોય, તો આ જવાબદારી કોઈ રાજનીતિક પુરુષોએ, કોઈ વહીવટ કરતા હોય, કોઈએ નથી લેવાની. ફક્ત શિક્ષકો નક્કી કરશે કે અમારે આ ભારતનો બદલાવ કરી દેવો છે, એક સમૃદ્ધ ભારત, જ્ઞાની ભારત બનાવવું છે અને દુનિયા આખી પૂછે એવું બનાવવું છે, તો આ કાર્ય શિક્ષકો જ કરી શકે. અને એટલા માટે શિક્ષકોને મોટિવેટ કરવા જોઈએ. એના નાના મોટા પ્રશ્નો હોય શિક્ષકોના, તો એ શિક્ષકોના પ્રશ્નો પણ આપણે સોલ્વ કરવા પડશે.
જી.
બધું જ કંઈ સારું હોય, આપણે અપેક્ષા રાખીએ કે આપણે કહીએ એમ બધાનું એ કર્યા કરે, પણ એની સમસ્યા ઘરમાંથી લઈને સ્કૂલમાં આવે અને સમસ્યાનો કંઈ પ્રોબ્લેમ હોય તો એ શિક્ષણ પૂરું કાર્ય નહીં કરી શકે.
એટલે એની
લગાવ ના હોય ને એમાં.
હા, એટલે એવા કોઈ પણ કાર્યની અંદર આપણે સતત એક લીડર તરીકે આપણે શિક્ષકોની નાની મોટી એના હાવભાવથી આપણને ખબર પડવી જોઈએ કે લીડર તરીકે શિક્ષણ કંઈક મૂંઝવણમાં છે શિક્ષક, અને આપણે એને મદદરૂપ થવાની કોશિશ કરવી જોઈએ. અને સામાજિક, પારિવારિક આ બધાની અંદર એક લીડર જો કામ કરે તો હું શિક્ષકોને એટલું જ કહીશ કે રાષ્ટ્રનું ભાવિ તમારા હાથમાં છે. તમે કેવું ઘડો છો એના આધારે આ દેશ ઘડાશે. જો આપણને એવું લાગતું હોય કે અત્યારે દેશ બગડી ગયો છે, તો આપણા ગુરુએ બરાબર કામ નથી કર્યું. અને આપણને એવું લાગતું હોય કે નથી થયું અને સારું કરવું છે, તો આજથી જાગ્યા ત્યાંથી સવાર આપણે સારું બધા કામ કરવા લાગીએ અને શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં શિક્ષકો મહત્વની ભૂમિકા ભજવી શકે, એવું મારું માનવું છે મહેશભાઈ.
ના, બિલકુલ સાચી વાત છે સર. મિત્રો, નાવડિયા સાહેબ આપણને એમના વાંચનનું નવનીત આપતા રહેશે એવી અપેક્ષા રાખીએ. આજે આટલી જ વાત કરીને પૂર્ણ કરીશું અને ફરી પાછા મળીશું સરને એક નવા વિચારો સાથે. સર, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ સાહેબ.